ઓહો, કેવું કર્યું છે લ્યા પેલા ટ્રેક્ટર મૂકતો નહીં. મારો દીકરો કેવો કરી નાખ્યો છે મારો દીકરો.
બાય.
બોસે કેવું કરી તે મૂકવાનો તો નામ દેતો નહીં. હા, ઓછો ઓછો મૂકવા દે મને તો એકદમ. હમ રેડી. તો સાસવું પડે લાલ બમ મારો ઘોડો કહેવાય. બાકી કોઈને છેડવું જ નહીં. પૈસા પૈસા આલવા નામ દેતા નહીં અને છેડાય છેડાય કરવું છે. મફત હેડે છે. અમે રોકડા પૈસા લાવે અને એને બાકી છેડાવો. કોઈને ના તો હગો પૈસા આવે તો ના તો તારે કેટલું બધું લખ્યું છે.
આ નાથે શી ઘડીક થાય શી કોણ ખોતર ખોતર કરે છે ટ્રેક્ટર ના.
હા,
કેવો કલર ઉખાડી ગયા છે, સાફ કરી કરીને આખો દાડો શું સાફ કર કરી.
હોય એ લુંખે ના હોય શું લુંખે?
આખરે નાતા ને એટલો ટ્રેક્ટર ની સાફ રાખે છે.
તારે તમારો ના એટલે
અમે લાવીએ એમ તો.
લાવો તારે શું હતું કો?
હા, આપણે શેડવું હતું બે વીઘમ.
છેડવું હોય તો છેડતા હારો.
એટલે કહેવા આવ્યો તો તમે નહીં આવતા, પણ પૈસા રોકડા આપીએ હોત ને.
ના, મારા દીકરા હમણે નવરાયો છે, હવે નહીં આવે.
અડધો કલર ઉખાડી જાય છે કે અમે નવરા આવ્યો.
અમારા દીકરાના પગ બગડી ગઈ. આ જોઈ હજી લુંછાય નહીં.
અચ્છા, શેડવા ભલે કરીને તો લાવ્યું છે હોત. અમે થોડા મફત તમને કહે છે.
છેડવા અમારું છેડવા લાયા તો તમારું છેડવા નહીં લાયા.
એટલે તમારે પૈસાથી નહીં આપવાનું.
તારે પૈસા પૈસા આવતા નહીં ભાઈ. છેડવું છેડવું આખો દાડી
સીઝન બોચેલી છે
કેમ બોતે બાર મહિને હાલવા પડે પૈસા સીઝન ના. બે વર્ષે હાલ્યા છે.
તો આવી ગઈ હલા ફેરે.
હાલ જે હેલા ફેલા કરી કરી મફત નહીં હાલતો પોણી થી હારી કોઈ.
હલા ફેરે આપડે પોત લાગે એડા બેડા છે ઉતરે એટલે આવી જઈએ.
તારે એક કલાક એક કિલો ગરમ ખાય.
શું કરવાનું છે? આવો તમે, બીજા કહેતા આવું બસ.
ક્યાં તો બીજા તો આવે ને કેવો પડે તાર હું નહીં આવતો.
હા, રડો તાર.
તારે મારો દીકરો એક તો આ વ્યસન વાળો થઈ ગયો છે.
હા, તો મને તો બગડ્યું હોત તો સારું હતું.
આ ડ્યુટી કરે છે હાર્યો.
ઘણી લોક આપણું નહીં એમ તમારે તાર મને.
નહીં રાખું મારું.
તમારા અડચો આબરૂ છે ગમો અમે.
હા રડો સર.
તારે આબરૂ આબરૂ થઈ ગયા છે.
આ નાથિયાને નવાઈનું ટ્રેક્ટર છે. આ તો હાલ ઘરે જઈને કે કે થાપે કેળું ખાતો કરો તમને તરત જ ભમાવો. હા તો ઘરે જ હોય એટલે શું કરવાનું? પબડીને હેડ્યું જવું પડે તો કે ગામમાં આબરૂ નહીં, આબરૂ નહીં. જોઈ છે મારી આબરૂ કે જો કે કે આબરૂ નહીં, આબરૂ તીએ નહીં, નહીં કોઈને છેડવા આબુ નહીં.
ગામમાં બધી દુકાને મારે કોઈ ના ના નહીં પાડતો.
તારે ગમે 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 એની દુકાને જો જઈને ગમે એમ કહેવા જો ચાથરનું તો તરત આવે હારું. અને આ તો કે આબરૂ નહીં. લ્યો હવે ડીઝલના પૈસા લેવા આવો માગો હાલો તમને છેડવા ના આવે એટલે ઘણા હાલવું જ નહીં કશું. હા ભલે વીઘો વેચી મારું પણ બીજું ટ્રેક્ટર લાઈન બતાવું ગમે અહીંયા. હા તો ગરજ હતી એટલે વાપરીને હેડી આયા, નક મોય વાપળો એવો છું. હવે એનું શું કરવું મારે? કોક તો કરવું જ પડશે.
એટલે કરશનજી, કેમ ભમરા ઉડાડી રહ્યા છો?
ઓહો ના થઈ આ ભમરા ઉડાડે એવું કર્યું છે પેલા એને છેડવાનું કેવા ગયો તો આપણે નહીં રે ના થઈ ઈયન પછી કે લ્યો અમે નહીં આવતા તો મફત આવતા હોય.
કેમ? કેને? હોય એવું એમ? એ વાત હાચી, પણ તમે કેમ વેલા વેલા એ કેવા જતા રહ્યા?
આ કેવા ગયો તો છેડાવું તું આળું ખેતરમાં આવડું આવડું ખોડચ્યું છે.
એવું છે એમ?
ઓય
વાત તો હાચી તમારી, પણ મોડી કો તમે કા કરીને તો નહીં આયા ના થઈને?
હા ના કાંઈ જ કોઈ નહીં કર્યા. આ તો આપણે હેડ્યા ગરજ હતી એટલે એને કઈ કેળો ખાતા કરો તા.
મોડી કો આજ કરશનજી બધાને કેળું ખવડાવતા,
આ તો મારે ગામમાં તમને ખબર છે કેટલી આબરૂ છે.
એ વાત હાચી.
દુકાને ગમે એટલું નેણું હોય ને તો મને ફટ દઈને લ્યો લઈ જો કે કરશનજી લ્યો લઈ જો.
હા, તને તો કોઈ અમે બાચીને હાલતું છે ને, તારું આમ પેલું હોય લેણું બેણું કરે છે તું.
હા તો હું અહીંયા પૈસા માગે છે મારકન, પણ હવે એવા લેવા આવે.
વાહ વાહ વાહ, તારે તો પૈસા માગતા હશે ઘણા બધા.
બાર બાર મહિને સીઝન બચેલી હતી, એક રૂપિયો નહીં આલ્યો.
વાહ, વાત સાચી.
આજે લેવા આવે એટલે વાત
વાહ, તમારે તો પાછી તમારે તો ગામમાં બધા વાયદે હાલે છે ને.
હોવે પડી પડી હેડે લ્યો લઈ જો કરશનજી, તમે તાર જો જોતું હોય પેશીને
વાહ, તો મારે હમણાં ગામમાં જાવ, તમારે નોમે લાવવું છે હમણાં.
તમે તાર ગામમાં જઈને મારું નામ લેજો ને,
વાહ, ના હાલે પછી બેડો ભાજી નાખો તમારા.
તમે તાર મારા સાપરે આવતો રા. કોઈને આપણે ક્યાં પેલા રાશા હતી.
વાત સાચી. આમ તો કોઈ કૂતરું ને હાલતો તું શું કે મને વાયદે હાલે? હા હા, કોઈ નહીં તો આવું છે મારે બાજુ ના થાય બાજુ.
શું બચે શું કહો છો? ઓવે મુકો મારું કોઈ કીધું?
તમારે તો કોઈ કેવું નહીં, શું કહો? આ મોટા કોમરા ઉડાડ્યા હોય તો શીખવા જ નહીં કે નહીં આ ના થઈ ના. કરશન તો એમ કે છે કે મને બાચી આલી તે ચઈએ કોટો બોટો ખોલ્યો તને બાચી આલી આલી કરી એ વાત કરે છે. વાત એવું કરે છે કૂતરાને તાવ આવે એવી વાત કરે રહ્યો, મોટી મોટી ફાટ ફાટ કરે છે. આ ના થઈ એવા જ છે, પણ પણ કરશે નહીં. ભમરા સીધવા ના કર્યા સારું છે ને, મારા સીધવા કરેલા છે ને ભમરા તો ના થઈ વેટાડી જઈએ ટાક લઈને. ના થયો તા સાફ કરે રો.
આઈ બુજા છે, આઈ બુજા શું આવ્યું? મને એટલે કંટી છે નહીં.
એ એ ઉતર લે, ન્યાથી ઉતર પનોતી.
હા,
આ તરત નવ આ તરત નવરે તો ખબર નહીં પડતી.
એટલે ભૂંજાર જોવો રહો તું.
ઉતર ઉતર, યો લફ લઈને ચડી જાય છે.
તારે વળી નવાઈનું ટ્રેક્ટર છે.
એટલે આપણને લ્યા ઉતર કે તો ઉતર કે તને બેઠા હારું લાગશે નહીં, ઉતર.
હું શું કહું છું, ચેડે ચેડે તમે
લ્યા અરે ઉતર ઉતર
એટલે ચેમ આમ કરી રહ્યા છો? શીખવા જો, શીખવા જતા નહીં તમે તો.
ઉતર. તરત નવરે બેઠો લફ લઈને ચડી જાય છે. ના એના બાપનું હોય, આ મારો દીકરો છે.
તારો છે ને દીકરો.
તારે
ઓય
એવા લફ લઈને ચડી ગયું છે. તારે કોઈ કિંમત જ નહીં મારા દીકરાની.
તાર તું તો હોઢો છે, તારે શું દીકરો હોય?
તારે કોમ શું થઈ કેમ ઓઢા વગર ઓઢા કર્યા આગળ
આમ તો જબર છે.
શું કોમ છે?
એટલે ના થાય.
અલ્યા
આ શું કેમેરા છે?
અલ્યા મારા દીકરાની વાંચો છે, પણ એ છે આડે છે, વાંચો ફોડી નાખી તો આમ કાતો નથી તો થાપ આવ્યો મને. તારે
અને વળી નવાઈનું ટ્રેક્ટર છે, ચમ થાય છે?
ક્યાં ઉતર કે અલ્યા મારા છોકરા ઉતર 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 આમાંથી ઉતર.
જો લાગુ મુ એટલે જોવા છે.
એટલે મારા છોકરા બધું નાકને બાક તોડી નાખ. ઉતર કેમ તો થડી ગયો તો બગાડ્યો. આ પનોતી થડી જાય છે મારે લફ લઈને ચોખ ખબર રહેતો નહીં.
એટલે આ છે ને ભૂંજાળી છે
એટલે આ ભૂંદાડીને આમાં છોકરો બીડી પીવા વેચન ઉઠી ગયો તું એ.
એવું આમ લાગે મનાતી ઉખાડી
એટલે મારો છોકરો આ નહીં રહેતો વગર તો કશું કે ઓવે રોવ્યા છે.
એવું આમ કેવા થાય છે? શું લાગુ તું
મારો બગાડે મારા છોકરો ભાઈ, મારો છોકરા તો બગાડતો ઉતર તો થાપ આવ્યો મને.
ઉભા ઘેર હા, ઉતરવા દે તો બેહવા છે.
ના જવું ઉતર તું ઉતર તો તું તો લાદે પણ હાલ ઉતર ઉતર લેતો ઉતર.
બાર લાવવાનું જાવ. ઊંઘો ઊંઘો હમણાં રાતના ઉઠે જ રહો.
એટલે ઉતર કે તો એમ થાય તારે તરત કે કહે
હું શું કહું છું, હું આખો તમે ચડી બેસો ને
એટલે તું અડધે મત ચડો થોડો શું કે
મને વચ બેહવા દો.
અલ્યા આ ના બે હોય ના બે હાય. અમારા છોકરા છે ને મોરે ના બે હાય તો કોઈ દેખાય નહીં. આ વાંચો છે બે.
તો પછી ઉખાડી લઈ જાવ,
એટલે આ આમ શું આમ કરતો હોય યાર યાર.
મને સારું લાગે છે.
અલ્યા ઉતર કે ઉતર કે નકર થાપાવા પડશે તોય. આ હું તો બેઠો લાગુ હારો તોય તો કતો હારો લાગે છે આ તોય. એટલે આ શું છે?
તું તો ભૂંજાર જેવો લાગે, તારે ટ્રેક્ટરમાં શું ફેર છે ઉમાં?
અલ્યા તું છોટો રહેતા ને કુછડી મેં ચોમ રહેતે.
ના ના, હું સારો લાગે, હું સારો નહીં લાગે.
એટલે હારી ગતું મોતું નહીં તો અત્યારે આવ્યું ત્યાં લ્યા ઉતરતી તું
એટલે મને બેહવા દે તું, મને બેહવા દે, મને બેહવા દે તું.
તારે દાડી મારા છોકરામાં થડી જાય છે.
લૂચી લૂચી થાકું બે છે.
કરસનજીએ ભમરા શિબા હતા, મને ખબર તો હતી કે ચટાક ચટાક ખખડ છે. બે તો ખખડી ગયા, ત્રીજી નહીં ખખડી, હવે ત્રીજું થશે. આ શું બીજું કોઈ
હા,
બેહવા નહીં જો.
એટલે આપણ શું કે આ મારી જગ્યા છે મારી, આ મારો છોકરો છે ને, આ મને એકલા નો જગ્યા આલે.
તું તો ગામમાં બે તો એમ કે મારી જગ્યા છે તારી છે ને એમ.
એટલે આપણે આ આ ઘેર આવી હતી મારા પૈસાનું.
હા, એ તો લાયા, પણ હું શું કહું છું, કેવાય આવ્યો
શું કહો છો? કેવા આયા હતા? મહિના દવાનું તે તો
મહિના નહીં જાવ. મારે એડા ખર્ચવા છે.
તે પૂછી નાખો કોદાળી કોદાળી
કોદાળી છોકરા ખોદો હાલો, પણ છોકરો આખા આખા ઉપાડે છે.
તો ઉખાડી નાખે. એમાં મારે શું લેવા જેવા થાય? ઉખાડતો
પણ આ ટ્રેક્ટર ખર્ચેલા હારા. હું શું કહું છું, આપજો.
કોણ? આ મારા દીકરા લઈને આવું
અરે દીકરો ને ટ્રેક્ટર ટ્રેક્ટર કો
તો આ એ તા ટ્રેક્ટર અહીંયા આવું તમારા ખેતરમાં.
ઓ તમારે જો ડોશી છે, તમે તો હટા છો, દીકરો દીકરો કરી જાશો.
હારું વાતે વાતે ઓઠા નોઠા થઈ ગયું છે. એટલે પણ તા તું ક્યાં પાણી હતી?
પણ ક્યાં કહેવાય મારો દીકરો તારો છે ને દીકરો હતા. હું શું કહું છું, આવો તો નહીં આવતા
હા, ના, મારા છોકરાનો પગ બગડી દોય.
પગ તો અમે બગડેલા છે.
તારે નવરંગ બેઠા તરત.
અને આગળ દાડી કેમ મુખે મુખે કરો, સાફ કરી કરો છો?
અને અહીંયા તો ગારો કેટલો છે ખબર છે? મારો છોકરો ફેરી જાય અડધો મોય.
તમે નાતા નહીં એટલું ટ્રેક્ટર સાફ કરો છો.
તારી છોકરા નું જોવા રાખવો પડે. મારા છોકરો છોકરા આવે તો આમ.
સારું નહીં આવતા કે
ના, મને આવો.
આવે ને
ના ના યાર, હમણાં નવરાવી છે મારા છોકરાને.
પૈસા આલવા દો.
એવું એમ તો અમારે પેલા ભાઈનો પાસ છે કે એમ પૂછવું પડશે મારે.
હોય હોય એવું એમ તો પૂછજો રો તાર.
ઓવે પૂછીને ફોન કરો ને હું તમને.
હા, તો તમે દીકરાને લઈને આવો છે તારમાં.
હા, અને પાવડે કરીને કદાચ ખોદા ને તો ખોદતો પરા. હા
ખોદા તો ના હોત તો શું લેવા હોય, આવત તો. શું કહો છો?
હા, અરે પૂછીને આવે તો તમે તાર ઘરે તો જ ના
પૂછીને આપજો. તો ડોશી ને છોકરાને લઈને આવવા તો ટ્રેક્ટર ઉઠાઈ દો. કરે ને.
પૈસા પૈસા હાલવાની ભાઈ મફત આલે તો પોણી થઈ હજુ ભાઈ. બધા આવો લુખા લુખા ચો થેડે આવે છે તારમાં તારમાં ને એક નવરાઈ ને તો મારા છોકરા.
એટલે કરશનજીના અને પેથીના ચેના ફોન આવે છે, અમારે ભાઈ શેડવા રાતો જ નહીં, મને જવા દીધો એને. ભયા,
હા,
પેલા કરશનજીના પેથીના કેટલા ફોન આવે છે, શેડવા રોકે
કે થઈને કીધું પણ પેલા કરશન છે નહીં આવું મફત ચાન.
કેમ?
અલા પૈસા પૈસા હાલતો નહીં, બે વરના પૈસા બાકી છે બિલના.
તો અહીંયા એમ કીધું કે પૈસા હું આવી દેવું કેશ કે
કે પણ કરશન નહીં જાવ,
તો પેથીને જાતા હો.
પેથીને દાતા આવું કદાચ. હા હા, પણ તું ચમ રખડ રખડ કરે છે આખો દાડી?
હાલ તો હું થોડુંક કોમ છે મારે ઘરે,
ટ્રેક્ટર લૂંચું છે કે તે લૂંચું છે પણ ભાગ જોવા છે અડધો અડધ તારે
હું છોડી ના આવે એટલે મેં કીધું મુકું બસ લોકો.
તારે.
અરે હારે તમે દાદા.
એ ખાઈએ હોય આઈને જ્યાં બધું નહોતું કરી પણ અહીંયા ફોન કર્યો છે મારા ભાઈ. હા નહીં, હવે દાવું જ પડશે. દાવું જ પડશે ફેંકીને હવે. બરોબર. એ હળી ગયો, પેથનું કામ થઈ ગયો. ભણીને આવ્યો હો, બસ કાઠો થઈ ગયો તો પણ જબર ઉખાડ્યું.
મારા ગરમ ગરમ થઈ ગયો.
પૂરો કેનો મારો. ઓહો, તાવ આવ્યો છે લ્યા? કેમ આટલું ગરમ થઈ ગયું છે? ત્યાંમાં ના પાડતા તરત તાવ આવેલો છે. કોઈ રાહુલ કઈ મોડે છો ખૂબ ગરમ છો છે.
આ નાચની શું કરી દે? ઓહો, હું તો એડા ખરપવાન કીધું, અમારે સીડી જતો રહ્યો. ક્યાં તારી મને તે મારી ઊંધી ઉકળી. કોનું કોક કરવું પડશે મારે. આ તો બધું સીડી જતો રહ્યો. આમાં ઘુમો કઈ નાખ્યું.
ઓહો, પેથે શું રેડી કરો છો?
અલ્યા કરશનજી, અલ્યા તમે જો એડા તો જોઈ જેમ કહો છો. ઓ તમને એડા દેખાતો ને?
ઓ કાલ તો આવડા આવડા હતા, જોઈ ગયા.
અલ્યા આપણે નાચે આખે આખા ઊંડા ખુશ ગયા ના થાય.
ઓહો હો, ના થઈ
એટલે મારો છોકરો તો એક જ ઉખાડતો ને, એની તો આખે આખા હાલા ઉખાડી નાખ્યા છે.
એ અડી ચાર શેડતા આવડતું હતું.
અલ્યા હું ખાલી ચા લેવા ગયો, હજી ચા પેલો ઠંડો પડ્યો ટાઢો એમ.
ઓહો હો, હેડો આપણે તો પીતા આવડતું પડ્યો હોય.
અલ્યા અલ્યા છૂટું પીવું હતી ભમરા સીધો આ કર્યા જ વેલા.
મેં નતા કર્યા,
અલ્યા તમે કર્યા, મારે હવે આ શું કરશો? આ ખેતી માટે આવી હવે.
એડા તો આવડા આવડા હતા,
અલ્યા એવડા હતા મને એવડા ને એવડા ભોયમાં પેહી ગયા, પેહાઈ ગયા, પેહાઈ ગયા છે નાચે.
થઈ ગયા. સારું કર્યું અમે.
તું તો સીધા કરીને આજ તો ભમરા. હું શું કહું છું?
હા,
હા આ નાચે પણ શું કર્યું મારે હવે શું કરવાનું?
આ જો કે આખું હમતળ કર્યું, હમતળ શેડવા મેલ્યું હતું.
અલ્યા આમ તો નતું કીધું કોઈ આ ઓલ છે ને ઓલી ઓલી ખરપી ના મૂકું ચાલી ના આવું.
આ તો આ તો મૂકીને આવ્યા તો ખબર પડે શેડવાનું ઈ યાદ રાખ્યું કોણ વાહે નહીં.
આ એની એવું કરી મારે પડે હળંગ આચું પર. હું શું કહું છું?
હા,
આ બધા તારા ઓના છે, તું બાફીને આયો જ તો વેલા વેલો ભમરા સીધા કરીને તું આયો જ તો.
હું કશું બાફી નતો આવ્યો.
ઓય ઓય કેમ થઈ રહ્યો છે કાળ મોટો?
જેવા માર પર કાયા થઈ તો કે શેડી ગયા શું છે એમ તો હેડે માર પર કાયા થઈ.
અરે પણ પૂછું ઓછું લે વાત તો બોલો.
હા,
આ જો આ ખોડ એકલું આ અમુક ઊભું છે ને એડા જોઈ એમ પૂછું હું.
ઓલ કાઢી ગયા છે ને આ ખોડફુર રાખ્યું છે.
ખોડ આ તો મારા બેડે ઓલું ઓલું હાચવી છે કોણ અને કલ્ટી.
શું કર્યું છે?
તમે ચેલે દાદા
હું હમણાં જ જતો હતો.
દરજો આ તો ઠપકો આલો છે ને, આ તો એ ના પાડવી છે કે આપતો ના આવશે રાખો ના ટ્રેક્ટર બેક્ટર બધું તમે વેચી મરાય.
આવું ટ્રેક્ટર બેસી મરાય.
આ તો.
હા, શું છે કાયમ.